આણંદ શહેર નજીક આવેલા વિઠ્ઠલ ઉદ્યોગનગર જીઆઈડીસીમાં એક એન્જિનિયરિંગ કંપનીમાં એકાએક આગ ફાટી નીકળી હતી. આગ લાગતા આજુબાજુના કંપનીઓમાં અફરાતફરી મચી ગઈ હતી. જોકે પાંચ હજાર લિટર પાણીનો મારો ચલાવીને ચારેક કલાકે આગ બુઝાવી દેતા હાશકારો અનુભવવામાં આવ્યો હતો. આણંદ શહેર નજીક આવેલા વિઠ્ઠલ ઉદ્યોગનગર જીઆઈડીસીમાં એક એન્જિનિયર કંપનીમાં એકાએક આગ ફાટી નીકળી હતી. ત્યારે આગ લાગતા જ આજુબાજુની કંપનીઓમાં અફડાતફડી મચી ગઈ હતી. આણંદ વિદ્યાનગર કરમસદના ફાયર ફાઇટરોએ ઘટના સ્થળે જોઈને પાંચ હજાર લીટર પાણીનો મારો ચલાવીને ચાર કલાકે આગ બુઝાવી દેતા હાશકારો અનુભવ્યો હતો. કોઈ જાનહાની થવા પામી ન હતી. ફાયર બ્રિગેડના સૂત્રોએ કહ્યું હતું કે વિઠ્ઠલ ઉદ્યોગનગરમાં આવેલી વિવિધ કંપનીઓમાં દિન પ્રતિદિન આગ લાગવાનો બનાવ બની રહ્યા છે. ત્યારે જીઆઈડીસીમાં આવેલ આર કે પટેલ એન્જિનિયરિંગ કંપનીમાં એકાએક આગ ફાટી નીકળી હતી. આગ લાગતા જ નુકસાન થયું હતું. આ અંગે ફાયર બ્રિગેડના સૂત્રોએ કહ્યું કે આણંદ બે ફાયર ફાઇટર, વિદ્યાનગર અને કરમસદની ફાયર ટીમોએ સ્થળ પર દોડી આવી. ટીમોએ સૌ પ્રથમ લાઇટો બંધ કરાવીને પાણીનો છંટકાવ કરી આગ બુઝાવી દીધી હતી.